જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને પાછા અમે આજે જઈએ છીએ ખરીદી કરવા. હોળી નજીક આવે છે એટલે હોળીની ખરીદી કરવાની છે. ધાણી, દાળિયા, મમરા ને બધું લેવું જશે. અને આ છે જો ફ્રૂટ માર્કેટ. કેરી આવી ગઈ મિત્રો.
હા,
અત્યારે દિવસ છે ને, ઘરે ખરીદી કરીને આવશો ને તો રાત પડી જશે, અંધારું થઈ જવાનું. અહીંયા બધું ફ્રૂટ મળી જાય. જે ફ્રૂટ જોતું હોય ને બધું ફ્રૂટ આ માર્કેટમાંથી મળી જાય. કાલુપુર તરબૂચ લેવાનું છે. તરબૂચ, તો તરબૂચ લેવાનું છે એટલે તરબૂચ ને ટેટી, તરબૂચ એટલે તરબૂચની લાદી આવી ગયા. તરબૂચ કાપે છે. સોનાની દાળ, અગરબત્તી એટલે અગરબત્તી લેવા આવ્યા. અને અગરબત્તીની જ છે બધી, બધી અગરબત્તી જ મળે આખી દુકાન. શાક માર્કેટે આવી ગયા. લીંબુ હવે ઉનાળો આવશે એટલે લીંબુ બહુ મોંઘા થશે. ટેટીની બહુ આવક છે અત્યારે. ટેટી ને તરબૂચ. તરબૂચ તો ઓછા દેખાય, ટેટી વધારે દેખાય. આજે અહીંયા ટ્રાફિક નથી એ કેમ?
બસ હશે હમણાં. નમાઝનો ટાઈમ છે ને એટલે, રોજા ખોલવાનો ટાઈમ છે ને એટલે હવે થશે ટ્રાફિક ફૂલ.
હા, નમાઝનો ટાઈમ છે ને.
હમણાં જો ને છૂટવા દે.
ગઈ વખતે અમે આવ્યા હતા ને ત્યારે 15-20 મિનિટ તો એક જગ્યાએ ઊભા રહ્યા હતા, એટલો ટ્રાફિક હતો અહીંયા. સાબુ પાવડર લેવાના છે. આવી ગઈ સાબુ પાવડરની દુકાન. જો અહીંયા બધું સાબુ પાવડર, લિક્વિડ ને એ બધું મળે છે. અમે લઈએ છીએ આ સાબુ. સાબુ ને એ બધું લેવાનું તો એ લઈ લીધું, લિક્વિડ ને સાબુ પાવડર લેવાના છે. જો સાબુ પાવડર લઈ લીધા છે અને હવે જઈએ છું શાકભાજી લેવા. અમે આવીએ ને એટલે થોડીક સાંજ જેવું પડી જાય ને એટલે અમુક તો શાકભાજીવાળા ઊભા થઈ જાય.
બંધ થઈ ગયા હોય અત્યારે ટાઈમ.
રવૈયા કેટલા મસ્ત મસ્ત છે, એકદમ સરસ. આખા ભરેલા રીંગણાનું શાક મસ્ત થાય. હા, મૂકી દે ને, વાંધો. મરચાં લેવાના છે, મરચાં લઈ લીધા.
આવી ગયા આપણે રીંગણા. રીંગણા શું અહીંયા કે રવૈયા ને મરચાં. ટમેટા લેવાના છે.
તો મિત્રો, જો વરસાદ ટમેટા લઈ રહી છે. 10 રૂપિયા કિલો ટમેટા છે.
આ છે રતાળુ.
ઈંડોળા તો પડ્યા છે ને?
હા, ટીંડોળા તો લઈ આવી.
લેવાના રતાડો નહીં લેવા?
ને આ સકરિયા.
જો મિત્રો, તો મિત્રો, વરસાદ અત્યારે લીંબુ લઈ રહી છે.
ઉનાળો આવ્યો ને લીંબુ થઈ ગયા મોંઘા. કોબીન ફ્લાવર, લીંબુ. દિવસના તો અહીંયા અંદર અંધારું દેખાય ને ત્યાં અહીંયા શાકભાજી હોય આખી. અત્યારે રાત પડી ગઈ ને એટલે આ બધું ખાલી થઈ ગયું. બપોર સુધી હોય ત્યાં. લસણ ખબર નહીં અત્યારે શું ભાવ હોય.
છે.
બટાકા છે 50ના 3 કિલો,
બટાકા, બટાકા મસ્ત મસ્ત નહીં? શું 50ના 5 કિલો ટામેટા?
50ના 5. ટમેટાની તો ફૂલ આવક છે અત્યારે. 10 રૂપિયાના કિલો ટમેટા થઈ ગયો, 50 રૂપિયાના કિલો. ગયા વખતે આવ્યા ત્યારે 30 રૂપિયા હતા. ભીંડો 80 રૂપિયા. ભીંડા લઈ લીધા અને ફ્લાવર છે 40 રૂપિયા. ચીકુ છે અમારે 100 રૂપિયાના કિલો. કેળા 50, 60 અને 80 રૂપિયાના ડઝન. ટેટી છે 50 રૂપિયાના કિલો. મસ્તીની ટેટી છે 100 રૂપિયા કિલો. છે કાકા 120 ને 140. દ્રાક્ષ લઈ લીધી છે. ટ્રાફિક થવા માંડ્યો. લેવાના છે 50 રૂપિયાના ડઝન. ઓરેન્જ એટલી મસ્ત છે. અંદર ના જવું હોય શાકભાજી માર્કેટમાં તો જોઈએ બારે બધી ફ્રૂટની શાકભાજીની લારી લાગે. નોકરી ધંધો કરીને આવીને અહીંયાથી જ શાકભાજી ફ્રૂટને લઈને જતા રહે. મરચાં, આદુ, કોથમીર, દૂધી, કેપ્સિકમ, ગાજર બધી વસ્તુ મળી જાય. ટમેટા, બીટ, કાકડી, ફ્રૂટ ને બધી વસ્તુ અહીંયાથી મળી જાય. એટલે બહારથી જ બધા ખરીદી કરીને અંદર, કારણ કે ટ્રાફિક અમુક વખતે તો બહુ હોય. અમારે લેવાના છે ધાણી દારિયા, હોળીની ખરીદી એટલે આવી ગયા જો ધાણી દારિયાની દુકાન. ધાણી આવી ગઈ, ઝીણી સામે છે ઝીણી અને આ છે મોટી. હોળીની સ્પેશિયલ દાળિયા, દાળ, દાળિયા, ખજૂર, રાજગરા.
જો ધાણી દાદિયા ને મમરા ને બધું લઈ લીધું છે અને હવે જો હોળી આવશે ને એટલે બધા વધારે ગીર્દી થશે. અહીંયા લેવાનું છે પનીર, એટલે પનીર લેવા ગયા. અત્યારે તો હોળીની હજી થોડાક દિવસની વાર છે એટલે ઓછી ગીર્દી છે બજારમાં, પરંતુ હોળીના જો 2-3 દિવસ રહેશે ને ત્યારે આ બજારમાં આવ્યા હોય ને તો ફૂલ ગીર્દી હોય. એટલે અમારે તો અત્યારથી ખરીદી થઈ ગઈ ધાણી દારિયાની ને, એટલે વાંધો નહીં. હવે દુકાને જો મીઠાઈ એ મળે બધી. દિનેશ પનીરે લઈ આવ્યા અને બીજું શું લઈ આવ્યા?
થાબડી પેંડા.
હે,
થાબડી પેંડા.
થાબડી પેંડા. બલૂન આવી ગયા, ફુગા કલર આવી ગયા, કલર હોળીના. જો આ થેલા ભરીને ખરીદી કરી આવ્યા અને આ હોળીના ધાણી, દારિયા, મમરા, સાબુ પાવડર અને જો ચલો મિત્રો થાબડી પેંડા ખાવા. જો આ છે થાબડી પેંડા. હોળીની ખરીદી કરી આવ્યા, શાકભાજીને બધું લઈ આવ્યા અને અત્યારે વાગી ગયા છે 8:15 અને હવે બનાવવાની છે રસોઈ. રસોઈમાં બનાવવાની છે ખીચડી, ટમેટાનું શાક અને રોટલી. હાલો ફટાફટ બનાવી નાખીએ. બની ગઈ છે, આ છેલ્લી રોટલી છે અને જો આમાં બનાવ્યું છે ટમેટાનું શાક. જો આ ડબ્બો ભરાઈને રોટલી બની ગઈ અને કુકરમાં બનાવી લીધી છે ખીચડી. માર નહીં. તો મિત્રો હાલો જો ખાવાનું બની ગયું છે, ખીચડી છે ગરમા ગરમ મગની અને છે ટમેટાનું શાક. સેવ ટમેટા નથી બનાવ્યું, ખાલી ટમેટાનું શાક બનાવ્યું. અને સાથે છે ડુંગળી અને રોટલી અને ઠંડી ઠંડી છાશ. જો મિત્રો આ થાળી છે મસ્ત મજાની આપણી દેશી થાળી, આવી જાવ જમવા. ચલો મિત્રો જમવાનું બની ગયું છે અને જો દિનેશ તો જમવાય લાગી ગયા, એને ભૂખ લાગી હતી અને આજે થોડુંક મોડું થઈ ગયું. હવે જમી લઈએ. દિનેશ
ચલો મિત્રો, સાદું ભોજન કરવા.
આજે વુમન્સ ડે છે, શું કહેવાનું છે તમારે?
વર્ષા, હેપી વુમન્સ ડે. તો વુમન્સ ડે ઉપર દરેક વુમન્સને મારા તરફથી હેપી વુમન્સ ડેની વિશ કરું છું.
તો આજે વુમન્સ ડે છે, તો બધી વુમન્સને મારા તરફથી હેપી વુમન્સ ડે. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ પણ કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં આવતીકાલે. અને હા, આવતીકાલે તો છે ઇન્ડિયા અને કોનો મેચ છે દિનેશ? ફાઇનલ?
New Zealand.
હા, ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડનો ફાઇનલ મેચ છે,
Champions trophy.
Champions trophy. એટલે દિનેશનું તો ક્યાંય ધ્યાન રહે જ નહીં, મેચમાં જ ધ્યાન હશે. હવે કોણ જીતે જોઈએ. સારું મિત્રો, મળીશું નવા વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મારો તો વુમન્સ ડે જો આ ખરીદી કરવામાં જ ગયો, ઘરના કામકાજમાં. આવી રીતના આપણો વુમન્સ ડે ગયો. મજા કરીએ, જિંદગી જીવીએ મોજથી, મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ખોજમાં રહેવું રે. એ ગીત ગાવાનું મન થાય જો ગાય બતા.
મિત્રો, આજ બીવી દિવસ છે.
દિનેશ કે આજે બીવી દિવસ છે. બીવી દિવસ નથી, વુમન્સ ડે છે.
એ બીવી દિવસ કહેવાય આજે.
હા, મોજમાં રેવું, મોજમાં રેવું, અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું, મોજમાં રેવું. Bye bye.